નીટ પીજીની પરીક્ષા મોકૂફ રાખવામાં આવતા કેટલાક સવાલો ઉઠી રહ્યા છે. કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે સવાલો ઉઠાવ્યા છે. પરીક્ષા મોકૂફ થતા વિદ્યાર્થીઓ અને વાલીઓની હાલાકી પડી રહી છે. સેન્ટર પર કોઈ સૂચના ન મૂકવામાં આવતા મુશ્કેલી વધી છે. કિરીટ પટેલે કહ્યું છે, મોડી રાત્રે પરીક્ષા મોકૂફ રાખવામાં આવતા વિદ્યાર્થીઓને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે.
મારે મીડિયાના માધ્યમથી Gujarat અને કેન્દ્ર સરકારને કહેવું છે કે વારંવાર મેડિકલના અને Gujaratના વિદ્યાર્થીઓ, દેશના વિદ્યાર્થીઓ સાથે પ્રયોગો કરવાનું બંધ કરો. કોઈ પણ ચમરબંધીને પકડવાની વાત કરો છો, નીટની અંદર ગોટાળા થાય, જાહેર પરીક્ષાની અંદર ગોટાળા થાય અને એનો ભોગ નિર્દોષ વિદ્યાર્થીઓ બનવું પડે. રાતો સુધી, દિવસો સુધી, મહિનાઓ સુધી વિદ્યાર્થીઓ મહેનત કરી અને ડૉક્ટર બનવાની પીજીની અંદર એડમિશન લેવાની મહેનત કરી હોય ત્યારે સરકારના આવા નિર્ણયથી આવા વિદ્યાર્થીઓને વાલીઓ પર શું વીતવું જોઈએ એ જેને જેને બાળકો હોય એને જ ખબર પડે. એટલે મીડિયાના માધ્યમથી નરેન્દ્ર મોદી અને ભૂપેન્દ્રભાઈ પટેલને વિનંતી કરું છું કે આવા પ્રયોગો બંધ કરવા જોઈએ.
અને હવે વાત કરીશું ભાજપના ભેદીઓની.